બોટાદ ખાતે સિટી ટ્રાફિક પોલીસ શાખાનું એસપી ઉદઘાટન કરવામાં આવ્યું છે પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવશે જે ટોઈંગ કરેલા વાહનોને પરત મેળવવા તેમજ દંડની રકમ ભરવા માટે બોટાદ પોલીસ દ્વારા અલગ સિટી ટ્રાફિક શાખા નામની ઓફિસનું ઉદ્ઘાટન જૂના પોલીસ સ્ટેશનમાં કરવામાં આવ્યું જ્યાં જ રોજ બોટાદના એસપી

પોલીસ સ્ટેશનની પાછળના ભાગમાં એટલે કે મહિલા પોલીસ સ્ટેશનના સામેના ભાગે એક નાનકડી ઓફિસ જે સિટી ટ્રાફિક શાખા તરીકે કાર્યરત કરવામાં આવી છે અમે આપણે ટોઈંગ સ્ટેશન પણ કહી શકીએ આપ જાણો છો એ રીતે ગયા વીકમાં અમે નવા ટોઈંગ વેહિકલનું શરૂઆત કરી તો શહેરની અંદર જે લોકોને અડચણરૂપ થાય એ રીતે પડેલા વાહનોને ટોઈંગ કરી અને આ જગ્યા પર લાવવામાં આવે છે અને આપના માધ્યમથી હું બોટાદ જિલ્લાના તમામ પ્રજાજનોને જાણ કરવા ઈચ્છીશ કે આ ટોઈંગ સ્ટેશનની જગ્યાથી લોકો વાકેફ થાય અને પોતાનું વ્હીકલ જ્યારે પણ સિટી ટ્રાફિક શાખા દ્વારા ટો કરીને અહીંયા લાવવામાં આવે તો આ કચેરી આવી અને એમનો આગળની કાર્યવાહી કરી અને પોતાનું વાહન છોડાવીશ